ગુનેરી નજીક આવેલ નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક ખુશાલ ભારતીજી મહારાજના સાનિધ્યમાં ચાલી રહેલ સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત 26/10થી શરૂ થયેલ મા બગલામુખી યજ્ઞ તેમજ શિવ મહાપુરાણ કથાના બુધવારે ચોથા દિવસે કથા શ્રવણ માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટતા શ્રોતાઓથી મંડપ ખીચોખીચ ભરાઈ જતા સમિયાણો સાંકડો પડ્યો હતો. કથાના વક્તા પૂજ્ય ગિરિબાપુએ જણાવ્યું હતું કે રુદ્રાક્ષ દરેક વ્યક્તિ ધારણ કરી શકે છે, તેના માટે કોઈ નિયમો નથી. તે ધારણ કરવાથી મન શાંત રહે છે તેમજ શાંત વિચારો પ્રદાન થાય છે. એ સાથે જ તેમણે રુદ્રાક્ષનું દાન કરવું ઉત્તમ ગણાવ્યું હતું. જલારામ જયંતિ હોવાથી તેમને યાદ કરતા કહ્યું હતું કે રાજ્ય તેમજ દેશમાં એકમાત્ર એવું સ્થળ વીરપુર છે જ્યાં કોઈ પ્રકારનું દાન લેવામાં આવતું નથી. રાજ્યના પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર, કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ચાતુર્માસ મહાકાલ સર્વ સમાજ સેવા સમિતિના અધ્યક્ષ મહંત રઘુનાથ ગિરિજી મહારાજ, અંબેધામ ગઢસીસાના પૂજ્ય ચંદુમા, ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજ, મા બગલામુખી યજ્ઞના તંત્રાચાર્ય લક્ષ્મીકાંત પાંડે, વૃંદાવનના યજ્ઞાચાર્ય હરિઓમજી શાસ્ત્રી સહિત મોટી સંખ્યામાં લોકોએ કથા શ્રવણનો લાભ લીધો હતો. આગેવાનોનું સમાજના માવજીભાઈ ગુસાઈ, સૂરજગીરી ગોસ્વામી, ઈશ્વરગીરી ગોસ્વામી, પુનિત ગોસ્વામીએ સન્માન કર્યું હતું. કથાના સાતમા દિવસે તારીખ 1/11ના શિવ વિવાહની ઉજવણી કરાશે. આગામી તારીખ 23/11/2026થી મુન્દ્રા તાલુકાના કારાઘોઘા ખાતે સ્વ ચાંદુબા વેલુભા ભારાજી સોઢા સમસ્ત પરિવારના યજમાન પદે યોજાનાર શિવ મહાપુરાણ કથાનું શ્રીફળ ધીરુભા વેલુભા સોઢાને આપવામાં આવ્યું હતું. આયોજન વ્યવસ્થા નિત્ય શિવ નિરંજન દેવગુફા સમિતિના સેવકો દ્વારા સંભાળવામાં આવી રહી છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.